રાધનપુર તાલુકાના કલ્યાણપુરા ગામ ખાતે ઉજવણી કરાઈ દેશભરમાં ઠેર ઠેર પ્રભુ શ્રી રામચંદ્ર રામનવમી પર્વની ઉજવણીઓ થઈ રહી છે ત્યારે પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના કલ્યાણપુરા ગામ ખાતે રામનવમીની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રી રામચંદ્રજીના પ્રાગટ્ય દિવસ અને રામનવમીના પાવન પર્વે કલ્યાણપુરા ગામના રામજી મંદિર ખાતે સમસ્ત ગ્રામજનો પહોંચી દર્શન કરી શ્રી રામચંદ્ર પૂજા અર્ચના કરી મહાપ્રસાદ લેતા ગ્રામજનોમાં ઉત્સાહ જોવા મળ્યો હતો કલ્યાણપુરા રામજી મંદિર પરિસરમાં લોકોએ જય જય શ્રી રામના નાદ સાથે મહા આરતીનો લાભ લઈ રામનવમીની ભવ્ય ઉજવણી કરવામાં આવી રિપોર્ટ અનિલ રામાનુજ સાથે સંજીવ રાજપૂત ટીવી નાઇન ગુજરાત પાટણ રાધનપુર જોતા રહો ટીવી નાઇન ગુજરાત નિર્ભય નિષ્પક્ષ નિરંતર